લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ દ્વારા પરંપરાગત માધ્યમના તમાશા કાર્યક્રમ દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હાલે લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ દ્વારા ડાંગી તમાશા પાર્ટી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીએ પ્રચાર પ્રસાર જોરશોરથી શરૂ કરી દીધો છે, તો ઉમેદવારો પણ મતદારોને રીઝવવા માટે અવનવા પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે આદિવાસી જિલ્લા એવા ડાંગમાં મતદારોને રીઝવવા તમાશા પાર્ટીનો સહારો લીધો છે. ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે રાત્રિ દરમિયાન યોજાયેલી એક જાહેર સભામાં કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ તમાશા પાર્ટી યોજવામાં આવી હતી. તમાશા પાર્ટી એ ડાંગની ડાંગી બોલીમાં યોજાતું એક નાટક છે, ત્યારે ઉપસ્થિત લોકોએ તમાશા પાર્ટીને પણ માણી હતી. વઘઈના દોડીપાડા ખાતે આવેલા કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
ઇન્ડિયા ગઠબંધન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા છવ્વીસની બેઠક પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે. મારું નામ જાહેર કર્યું છે ત્યારે ઘણા દિવસથી, લગભગ દસ દિવસથી અમે પ્રચાર પ્રસારમાં લોકોને મળવા માટે અને સ્વાગત અને મુલાકાત માટે અમે નીકળ્યા હતા. આજે ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં અમારો પ્રવાસ કાર્યક્રમ હતો. લોકો ખૂબ ઉમંગમાં છે, યુવાનો ખૂબ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાઈ રહ્યા છે, બહેનો, વડીલો અને જેમને બેરોજગારીની સમસ્યા છે, આ વિસ્તારમાં ડેમ બનવાની સમસ્યા માટે અમારી સાથે જોડાયેલા આંદોલનકારીઓ, સંઘર્ષ સમિતિ પણ અમારી સાથે જોડાઈ રહી છે. સાંજના તમાશાનો કાર્યક્રમ વઘઈના ડોડીપાડામાં રાખ્યો હતો, તેમાં પણ હાજરી આપી અને આદિવાસી સમાજના પ્રેક્ષકો તેમજ દર્શકો તેમજ કાર્યકર્તાઓને એક વાત કરી કે આદિવાસી અસ્મિતા બચાવવી હોય તો ઇન્ડિયા ગઠબંધનની સરકારના ઉમેદવાર તરીકે મને ચૂંટો.
भाऊ सहा.
तुला भाऊ सा?
हा, भाऊ सहा.
म्हणजे मोठा भाऊ का बारीक?
बारीक.
तुला भाऊ?
माना भाऊ सहा.
काय करशील?
हा?
काय करशील?
तुला सांग, इजीला सांग.
डोशी सांग.
डोसे सांग, डोसे सांग तुला.
मला सांग.
हा, तुला सांग. पाणी पानथा.
पानथा.
एकच नाव.
नाही, बायकोना काम हो ती काय ऐकलास आणि कुस्ती खेळा ऐकला हा.
ईशा. कुस्ती बी खेळ.
हा.
होय.